નમસ્તે મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 11 અને વિષય હિન્દીના પ્રથમ પરીક્ષા માટે નવી બ્લુપ્રિન્ટ જે મિત્રો 2024-25 માટે આવેલી છે તેની સંપૂર્ણ સમજૂતી મેળવીશું કે કેવા પ્રકારના જે છે તે ફેરફારો થયેલા છે તેની વાત કરીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત માધ્યમિક और उच्चतर माध्यमिक शिक्षण बोर्ड गांधीनगर से शैक्षणिक वर्ष के लिए कक्षा 11 विज्ञान सामान्य प्रवाह विषय हिंदी द्वितीय भाषा પ્રથમ પરીક્ષા પ્રશ્નપત્ર કા પ્રારંભ. પૂર્ણાંક એટલે કે ગુણ જે છે તે રહેશે 50 અને સમય 2 કલાકનો રહેશે. વિદ્યાર્થી મિત્રો, હેતુલક્ષી પ્રશ્નો 15 ગુણના પૂછાવાના છે જે એક જ ગુણના રહેશે. અતિ સંક્ષિપ્ત પ્રશ્નો 9 જે 10 ગુણના પૂછાશે. સંક્ષિપ્ત પ્રશ્ન 6માંથી 4 લખવાના છે 8 ગુણના. વિસ્તૃત પ્રશ્નો 4માંથી 4 લખવાના છે જેના 12 ગુણ અને નિબંધાત્મક પ્રશ્ન એટલે કે મોટો પ્રશ્ન એક પૂછાશે જેના 5 ગુણ, એટલે કે 35માંથી તમારે 33 પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. માત્ર આપણને 2 પ્રશ્નો જે છે તે જ અથવામાં મળશે. હવે વિભાગ પ્રમાણે વાત કરી દઈએ તો વિભાગ એ પદ્ય આધારિત રહેશે 15 ગુણનો, વિભાગ બી પણ 15 ગુણનો રહેશે, ગદ્ય આધારિત રહેશે. વિભાગ સી વ્યાકરણ આધારિત 6 ગુણનો રહેશે. વિભાગ ડી અર્થગ્રહણ 6 ગુણ અને લેખન વિભાગ ઈ એ 8 ગુણનો રહેશે. આમ આપણા પાંચે પાંચ વિભાગ જે છે તેના 50 ગુણ જે છે તે મિત્રો ગુણ ભારાંક રહેશે. હવે વાત કરીશું કે વિભાગ એની અંદર પૂછાશે શું? તો પ્રશ્ન નંબર 1, 2, 3, 4, 5 અને 6 બહુ વિકલ્પ વાલે 6 પ્રશ્ન પૂછીએ, જોડ ભી પૂછે જા સકતે હૈ. તો એક બાજુ કર્તા અને કૃતિ હોય એની જોડ મિલાવવાની હોય એ પ્રકારના 3 પ્રશ્નો અહીં પૂછાઈ શકે છે. પ્રશ્ન 7 से 8 एक वाक्य में उत्तर लिखिए, 2 प्रश्न आएगा। પ્રશ્ન નંબર 9 થી 11 2-3 वाक्य में उत्तर लिखिए, 3 में से 2 प्रश्नों का आपको जवाब लिखना है। प्रश्न नंबर 12 विस्तार से उत्तर लिखिए, 4-5 वाक्य में 2 में से कोई भी एक प्रश्न आप लिख सकते हैं जिनका अंक 3 रहेगा। વિભાગ બીની જો વાત કરીએ તો મિત્રો ગદ્ય આધારિત પ્રશ્નો પૂછાશે. 13 થી 18 6 પ્રશ્નો બહુ વિકલ્પવાળા જે છે તે હશે. પ્રશ્ન નંબર 19 અને 20 એક વાક્ય મેં ઉત્તર લીખીએ, 2 પ્રશ્નો હશે. 21, 22 અને 23 માંથી કોઈ પણ તમારે 3 પ્રશ્નોમાંથી 2, 2-3 વાક્ય મેં ઉત્તર લીખીએ. પ્રશ્ન નંબર મિત્રો 24 5-6 વાક્ય મેં ઉત્તર લીખીએ જેના 3 ગુણ રહેશે. હવે વાત કરીશું વિભાગ સી વ્યાકરણ છે. એમાં આપણને સમાનાર્થી શબ્દ, વિલોમ એટલે કે વિરુદ્ધાર્થી, પ્રત્યય, ઉપસર્ગ પણ પૂછાઈ શકે છે. મુહાવરે કા અર્થ लिखकर વાક્ય में પ્રયોગ કીજીએ ઓર કહાવત કા અર્થ. તો તમારે આટલા ટોપિક જે છે તે મિત્રો ક્લિયર કરવાના રહેશે. વિભાગ ડી અર્થગ્રહણ છે. અપઠિત पद्यांश का भावार्थ पूछिए और अपठित गद्यांश પર આધારિત 3 પ્રશ્નો પૂછીએ. તો મિત્રો, વિભાગ ડી જે છે એ તમારો એક ભાવાર્થ તૈયાર કરી દેવાનો છે કાવ્યનો, અને તમારે મિત્રો જે ફકરો છે ફકરાના આધારે 3 પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. વિભાગ ઈની વાત કરવામાં આવે તો તમારે અહીં જે પાઠ્યપુસ્તકની અંદર આપેલા નમૂના છે એ પ્રકારે પત્ર લીખીએ. 3 ગુણનો પત્ર પૂછાશે, ખાસ પત્ર તૈયાર કરી દેવો. કિસી એક વિષય પર 150 શબ્દ મેં નિબંધ પૂછીએ. તો અહીં તમને 3 નિબંધ આપેલા હશે અને 3માંથી કોઈ પણ એક તમારે નિબંધ જે છે તે લખવાનો રહેશે. પ્રથમ પરીક્ષા માટે જૂનથી સપ્ટેમ્બર માસ સુધીનો અભ્યાસક્રમ પૂછાશે. અને વિદ્યાર્થી મિત્રો, આ નવી બ્લુપ્રિન્ટ પ્રમાણે જો તમે પેપર સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી જે એન્ડ સ્ક્રીન છે આના ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, બીજા વિષયના બ્લુપ્રિન્ટ મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.